ઇંડ્યા નાઇન ન્યુજ મીરર ઓફ ટ્રુથ બચાવના મુખ્ય રસ્તાઓ પર રખડતા ઢોરોનો અડીંગો બચાવના નવા બસ સ્ટેન્ડથી જૂના બસ સ્ટેન્ડ તેમજ શહેરની મુખ્ય બજારોમાં રખડતા ઢોરોનો ખૂબ જ મોટો ત્રાસ શહેરના મુખ્ય માર્ગો ઉપર સમૂહવચ બેસતા ઢોરોના કારણે ટ્રાફિક જામ સર્જાય છે અનેક ચાલતા રાહદારીઓ અને જાનમાલને દરરોજ આખલાઓ મોટું નુકસાન પહોંચાડે છે છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા નથી અનેક નિર્દોષ ચિંદકીઓ હોમાઈ રહી છે અને અનેક લોકોને આખલાઓ હડપેટે લેતા ઈજાઓ પહોંચી છે બચાવના લોકોની લાંબા સમયથી ઈચ્છી રહ્યા છે કે રખડતા ઢોરોને પાંજરી પૂરી તાત્કાલિક ધોરણે કામગીરી કરાય અહેવાલ અલ્પેશ પ્રજાપતિ બચાવની પ્રજાએ બીજેપીને 28 માંથી 28 સીટ આપી અને નગરપાલિકાથી કરીને સંસદ સુધી જ્યારે બીજેપીનું રાજ છે ત્યારે આ નગર વિશે હું કહેવા માંગીશ કે રસ્તાઓના કઈ ઠેકાણાની રસ્તાઓની ખરાબ હાલત તમે જોઈ શકો છો એચડીએફસી બેંકની બાજુમાં

ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને પગલા લેવા તાત્કાલિક માંગણી કરી છે અને સર્વે આગેવાનોને પણ અત્રેથી નગરપાલિકા કલેક્ટર શ્રી તથા નાયબ કલેક્ટરશ્રી ને પણ અપીલ કરું છું તાત્કાલિક પગલા લઈ અને આનો નિવેડો લાવવામાં આવે